આમાં શું છે, નહીંતર એનું પૂરું થાય ને અમારું પૂરું થાય એમ. હવે તમે જો ગાયક હોય તો એ મજીરાવાળા ગાયક જ્યાં સુધી ભજન પૂરું થાય ત્યાં સુધી મજીરા છોડે નહીં. હવે અમારામાં ઘણી વાર શું બને ખબર, અમે વાતો કરવા માંડીએ એટલે મજીરા છોડીને બે, બરાબર. હવે કંઈ ગાવાનું પડે તો મજીરા બાંધી બાંધી લે, તમારું પૂરું થઈ જાય અહીંયા. એની એક વાત મને બહુ ગમે છે, જવારનવાર કરું છું. એક ગામડામાં એક ખેડૂએ જઈને મિસ્ત્રીને કીધું કે આ દંતારમાં દાંતો નાખી દે, મારે વાવણીનું મોડું થાય. તો કે ભાઈ મારી મા મરણ પથારીએ પડી, એના છેલ્લા ડહકા એની નાડ મારા હાથમાં, અને હું ક્યાં દાંતો નાખવા આવું? એટલે ખેડૂત કે હું નાડ પકડીને બેહું, તું અહીં દંતારમાં દાંતો નાખી દે. એ દંતારમાં દાંતો નાખીને મિસ્ત્રી કે આ તારું પૂરું, તો કે આ તારું પૂરું, હવે તારે જે વિધિ કરવી હોય કરી એમ. એટલે આમાં હામ હામ મારા તમારા બે ના પૂરા થાય. એટલે સતત ધ્યાન રાખજો, કારણ કે ગાયકી બંધ થઈ જાય. મહેન્દ્રભાઈ આપને કહી ગયા હતા કે વાતમાં કોઈ દી ઈકો ન અપાય, ગાવામાં મોડું ન કરાય, બે રખાય. ઝાડવા પોતે પોતાના ફળ નથી ખાતા, ઉપકારી એનો આત્મા પ્રકૃતિ છે. આહા, હે. અને ગાવડી પોતે પોતાનું દૂધ નથી પીતી, ઉપકારી એનો આત્મા. એક કડી સાંભળજો કે અંગડા ખેડાવતી એ ધાન રે પકાવતી રે, અંગડા ખેડાવતી ને ધાન રે પકાવતી, એ અંગડા ખેડાવતી ધાન રે પકાવતી રે, અંગડા ખેડાવતી એ ધાન રે પકાવતી રે, આ ધરતી પોતે રે એ પોતાનું અન્ન નથી ખાતી રે, ઉપકારી એનો આત્મો રે. એ ઉપકારી એનો આત્મો રે. અનેક ગણો વ્યવહાર ધરતી આપણા હામો કરે. આપણા ડબલ વ્યવહાર હોય, અગિયાર રૂપિયા વધાવું કરે તો આપણે એકવીસ કરીએ, એકવીસ વધાવો હોય તો આપણે એકાવન કરીએ. ધરતીનો અનેક ગણો વેપાર, કારણ કે ધરતી માં છે. માં અનેક ગણો વેપાર આપણી હારે વ્યવહાર કરતી હોય છે. હે, એ સામે ન જોવે, પ્રેમ એ કરે છે કે નહીં, માનો પ્રેમ સતત ચાલુ હોય એવી ધરતી માં. આપણે ડબલ વ્યવહાર હોય, આપણા વ્યવહાર તો ન સમજાય એવાય હોય. એક જણે એક જણાને એટલું જ કીધું હતું કે સો રૂપિયા ઉછીના જોઈ છે દેશો તો હું તમને બરાબર ઓળખતો નથી. તો કે બરાબર ઓળખી કોઈ દેતું નથી. બોલો હવે ક્યાં જાવું મારે? કે તમે બરાબર ઓળખતા નથી, ઓળખે કોઈ ઉભા દેતું નથી. આગળ આવેલો કીધું ભાઈ એકસો રૂપિયા ઉછા નથી. ઓલો તો દાતાર માણસ હતો, દાતારી તત્વના અમે ચારણો ચાહક છીએ. હો, કોઈ એમ કે નકર આ ધરતી એને આ ઝાડવા એને ભગત બાપનું હું મની ઓર્ડર કર્યું છે કયો છે. હે, આખી કવિતા પ્રકૃતિની છે. અમને લોકોને એમ કે ને કે ભાઈ તમે તો એમ કે ગરા માટે અથવા તો ઇનામ માટે ગુણગાન ગાય, નહીં, તો લોકો એ માણસ અમારા વખાણ કરીએ કરે છે. અમે તો માણસમાં પડેલા એના ગુણના ગ્રાહક છીએ. એનો દાતારી તત્વ અમને ગમે, એનું ઉદારતા તત્વ ગમે, એનું ચારિત્ર તત્વ અમને ગમે, એનું ભજનનો ગુણ છે અમને ગમે, એની સુરવીરતાનો ગુણ, એ ગુણના અમે ચાહક છીએ. અમે કોઈ દારૂડિયાના દુહા લખ્યા નથી, અમે કોઈ જુગારીઓના રાહડા લખ્યા નથી કોઈ દી. ચારણો તો એના એ તત્વ અને તત્વના ચાહક છે, તત્વની મજા છે. કરોડો રૂપિયા હોય પણ દાતારી તત્વ ન હોય તો શું કરો તમે? હાલો, કરોડો રૂપિયા હોય, રૂપિયા મહાન નથી, એમાં પડેલું દાતારી તત્વ મહાન છે. કરોડો રૂપિયા હોય પણ શું કરો? હાલો, દાતારી તત્વ ન હોય તો. અને દાતારી તત્વ હોય અને એક પણ રૂપિયો ન હોય તો મારો બાપલિયો આવ્યો, મારો બાપ આવ્યો, મારો ભાઈ આવ્યો, મારો પ્રાણ આવ્યો, હે, હાથમાંથી ઠામ પડી જાય અને લહણની ચટણી અને બાજરાનો રોટલો ટાઢી છાશ ખવડાવે ને અમૃતનો ઓટકાર ના આવે તો મને કહેજો હું ખોટો. અમૃતનો ઓટકાર આવે, કારણ પદાર્થોમાં પ્રેમ નથી, પ્રેમ તો હૈયામાં છે. હે, બાકી બત્રી બાતના ભોજન પીડ્યા હોય, ગરધણી મોઢું ચડાવીને બેઠો હોય, મોઢામાં કોલિયો હોય, માથામાં ધૂંબો હોય, ત્રીજી રોટલી પાછો પૂછે લેશ્યો? હા, હજી તો ઘણીએ લેશ્યું, લોટ બંધવશ્યું બીજી વાર, બે દી રોકાણા તો તારો જીવે લેશ્યું.
શું કરો ન્યા તમે શું કરો? એક મહેમાન જમવા બેઠો તો એક જણો પેલી રોટલી મૂકતા મૂકતા કે કે આ છેલ્લી રોટલી તો તમારે લેવી જ પડશે. જો બોલો શું કરો? કાઠિયાવાડીમાંથી એક બાપા મુંબઈ ગયા અને મુંબઈના માણસો તો બહુ સુધરેલા ને ચીપી ચીપીને બોલે ને, એટલે બાપા જમવા બેઠા એટલે કે બાપા રોટલી મૂકું, દાળ મૂકું, પાપડ મૂકું, શાક મૂકું બાપા. એટલે બાપા કે હું તારે ત્યાં ખાવાનું પાણી મૂકું, આ ભેંના ડોળા જેવી વાટક્યું તું મૂકું મૂકું હું સોટી પીડ્યો, આને એકવાર પેલા ભરી દે પછી આગે આગે ગોરખ જાગે. દાતારી તત્વ ન હોય ને કરોડો રૂપિયા હોય તો તમે શું કરો? અને કાંઈ ન હોય અને ભક્તિ તત્વ હોય તો શું પરિણામ આવી? પ્રસંગ સાંભળજો. ભગવાન રામ લક્ષ્મણ જ્યારે ચાલ્યા જાય છે, ભગત બાપુ લખે છે, લક્ષ્મણજી પૂછે છે, પ્રભુ આ કયું સ્થળ આવ્યું? હે? રામ જવાબ આપે છે, લક્ષ્મણ હમણાં થોડા હાલશું એટલે સબરીની ઝૂંપડી આવશે. પણ પ્રભુ આ ઝાડ પાનમાંથી રામ રામના અવાજ આવે છે, પ્રભુ એનું શું કારણ? આ પાંદડાઓમાંથી આ રણકાર આવે છે. ભગવાન રામ એમ કહે છે, લક્ષ્મણ શબરીની ભક્તિએ પ્રકૃતિને ફેરવી નાખી છે ભાઈ. આગળ હાલ સાત વર્ષની હતી, એમના સદગુરુએ એમ કીધું કે બેટા તારી ઝૂંપડી રેજે, મારો રાઘવ મારો રામ ન્યા આવશે. લક્ષ્મણ અત્યારે સિત્તેર વર્ષની થઈ છે. જાતા ભાઈ એ શું કરે છે? લક્ષ્મણ આગળ હાલે છે. ભગત બાપુ લખે છે, આહા ચાંદીના પથરા જેવા વાળ થઈ ગયા છે, ડગબગમાં દયે શું ભારત વર્ષનું ચિત્ર હશે. આજ વર્ષો પછી ઉપેન્દ્રભાઈ જો હૈયામાં એક રમા થતો હોય તો એ વખતે કુટિયામાં રાહ જોનારી એક મહિલા લક્ષ્મણ જાય છે, આંખમાંથી આંસુ પડે છે. ભગત બાપુ શબ્દ પ્રયોગ કર્યો છે, ગરીબ માણસના ઝૂંપડામાં ચોમાસામાં ચુવાગ થતો હોય ને એમ આંખું ચુવે છે એની. મારો રામ નો આવ્યો, કાલ તો જરૂર આવશે. સિત્તેર વર્ષની, સાત વર્ષથી સિત્તેર વર્ષ સુધી. ભગત બાપુ કહે કલ્પાંત કરે. ભગત બાપુની કલમ જોજો. હા, કે ઠાકર અમને મેલમાં ઠેલી, અરે રે તું છો એકલનો બેલી. અમે તારું અંગ કહેવાય, હવે જીવન કોને આશરે જાય. શું વાત કરી, અમે તારો અંગ કહેવાય. રૂપાલા સાહેબ, જીવ શિવનો અંશ છે. એમાં ભગત બાપુ શબરીના મોઢામાં કવિતા મૂકી કે અમે તારું અંગ કહેવાય, હવે જીવન કોને આશરે જાય. નેજા માંડી કલ્પાંત કરે છે. હવે સાંભળજો. ખાલા ઘેલા અમે એ તારા કેવાણા જપીએ તારો જા. એ પ્રભુ કાલા ઘેલા અમે તારા કેવાણા અને જપીએ તારો જા. આહા, હવે સાંભળજો કે નાથજી નાતો હવે કોઈનો નહીં, અમે બીજે ક્યાં જાઈએ બાપ, ઠાકર અમને મેલમાં ઠેલી, અરે રે તું છો એકલનો બેલી. ઓ અમે તારું અંગ કહેવાય, જીવન કોને આશરે જાય. શું પ્રાર્થના નીકળી છે. અને આજ દીના આડતિયા તારા શેઠ તું છો સાવકાર. તારી દુકાન સિવાય મેં કોઈ બીજી દુકાનનું પગથિયું શબરી કે ચડ્યા નથી. હે એ જ આજ દીના રે આડતિયા તારા અને શેઠ તું છો સાવકાર, અને તારું લેણું હશે ત્યાં લગી બીજો અમને ધીરશે નહીં તલવાર, ઠાકર અમને મેલમાં ઠેલી, અરે રે તું છો એકલનો બેલી. અમે તારું અંગ કહેવાય, જીવન કોને આશરે જાય. આર્ધતીદા અડતિયા તારા ગુજરાત રાજ્યના માનની નાણામંત્રી શ્રી માન મુરબી વજુભાઈ વાળા પધાર્યા છે. આજે હાકમ જેવા મહેમાનો આવ્યો. આજનો પ્રોગ્રામ બાબુ કાકાને રૂપાલા સાહેબને કહું કે ખરેખર યાદગાર પ્રોગ્રામ કહેવાય આજનો પ્રોગ્રામ. આ ચીલા ચાલુ પ્રોગ્રામ નથી. યશવંતભાઈને સાંભળવા, આ બે મીઠડા ગાયકોને સાંભળવા એ ખરેખર જીવનનો, યશવંતભાઈને તો બહુ એકલા સાંભળવા જોઈએ, રાત આખી આપી દેવી જોઈએ અને એકલા સાંભળવા જોઈએ.